નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરામાં 75મો પ્રજાસત્તાક દિનની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. પાદરા તાલુકાના ભોજ ગામ મલેકપુરા પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. ભોજ ગામની દીકરીના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મલેકપુરા પ્રાથમિક શાળાના આચાર્ય, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ અને વાલીઓ સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપીને પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી હતી.
રોજ 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે આજે સૌ ગ્રામજનો, આગેવાનો, વડીલો સૌ ઉપસ્થિત રહ્યા છે, ત્યારે અમે આ તહેવાર નિમિત્તે એક સંદેશો આપવા માંગીએ છીએ કે આ ભારત દેશના રક્ષણ કરવાની જવાબદારી આપ સૌની છે. ભાઈચારાથી, એકતાથી, સમૂહભાવનાથી જીવવાની આપણને આ તહેવાર આપણને શીખવાડે છે. અને આ આઝાદી મેળવવા માટે ઘણા બધા નામી અનામી મહાપુરુષોએ જ્યારે બલિદાન આપ્યું હોય ત્યારે અન્ય દેશના લોકો આપણા ઉપર રાજ ન કરી જાય અને પાછું આપણે ગુલામીમાં ન આવી જઈએ તેની કાળજી રાખીને ખભે ખભા મિલાવીને આપણે સૌએ ભેગા થઈને આપણી આ માતૃભૂમિનું રક્ષણ કરવાનું છે. જય હિન્દ, જય ભારત.